આજે સાબર ડેરીના દૂધ દૂધ ઉત્પાદક પશુપાલકો ઉપર Sabarkantha પોલીસે બેફામ લાઠીચાર્જ કર્યો છે અને ટીયર ગેસના સેલ છોડ્યા છે. સાબર ડેરીનો ભ્રષ્ટાચાર એની ચરમસીમાએ છે એવો તમામ પશુપાલકોનો આક્ષેપ છે. એમને જે દૂધ વધા દૂધનો ભાવ વધારો મળવો જોઈએ એ ખૂબ મોડા સમય પછી હમણાં જાહેર કર્યો, એ પણ નવ ટકા, જે પશુપાલકોને મંજૂર નથી. અગાઉ જે ડેરી પંદર પંદર ટકા સુધીનો દૂધનો ભાવ વધારો આપતી હતી, ખુલ્લા બજારમાં અમૂલ બ્રાન્ડના દૂધના ભાવ વધતા જાય છે, ત્યારે પશુપાલકોને અપાતા ભાવ વધારામાં કાપ શા માટે? આ માત્ર ને માત્ર ભાજપ જે મેન્ડેટ લાવી છે, મેન્ડેટની પ્રથા સહકારી સંસ્થામાં શરૂ કરી છે અને જે સ્થાનિક કક્ષાએ એમના નેતાઓની લૂંટ હતી એમાં કમલમનો ભાગ દાખલ કર્યો છે, એનો ભોગ પશુપાલકો બની રહ્યા છે, ગુજરાતના ખેડૂતો બની રહ્યા છે. અને પોતાના ભ્રષ્ટાચારના પાપને છુપાવવા માટે એમના ભ્રષ્ટાચાર સામે કોઈ બોલે નહીં, કોઈ અવાજ ના ઉઠાવે, કોઈ હિસાબ ના માગે એટલે પોલીસને આગળ કરીને બેફામ લાઠીચાર્જ પશુપાલકો ઉપર કર્યો છે, ટીયર ગેસના સેલ છોડ્યા છે અને એમની હવે ધરપકડ કરીને એમના પર કેસો દાખલ કરવા, એમના પર દમન ગુજારવા માટે ગુજરાતની હિટલરશાહી પોલીસ તૈયાર થઈ છે. આમ આદમી પાર્ટી ગુજરાત સાબરકાંઠાના પશુપાલકો સાથે, ખેડૂતો સાથે મજબૂત રીતે ખભે ખભો મિલાવીને એમની આ લડાઈમાં ઊભી રહેશે. ભાજપના ભ્રષ્ટાચારના પાપે એમના જે પરસેવાની કમાણી, પશુઓના છાણ પેશાબ ઊંચકીને મહેનત કરીને પેદા કરેલા દૂધમાંથી ભ્રષ્ટાચારે પડાવેલો ભાગ વસૂલ કરવા માટે જે કંઈ કરવું પડશે એમાં આમ આદમી પાર્ટીની લીગલ ટીમ અને સંગઠન બંને પશુપાલકોની સાથે ઊભા છે. અને જે પોલીસે આ અત્યાચાર ગુજાર્યો છે એમના ઉપર શું શું કાનૂની પગલાં ભરી શકાય એને માટે પણ અમે અમારી લીગલ ટીમ સાથે ચર્ચા કરી અને જરૂર પડે હાઈકોર્ટમાં પણ જઈશું.
પશુપાલકો શાંતિ જાળવે, હિંસા ન કરે, ન્યાયપૂર્વક આ લડત લડે. એમના આ ન્યાયિક લડતને આમ આદમી પાર્ટી ગુજરાતનો સંપૂર્ણ ટેકો છે, સમર્થન છે અને ખભે ખભો મિલાવીને છેક સુધી આ લડાઈ લડીશું એની હું ખાતરી આપું છું. સાથે સાથે ગુજરાતની સરકારને, ગૃહમંત્રીને જો એમનામાં શરમનો છાંટો બચ્યો હોય તો જે પણ અધિકારીઓ આ ઘટના માટે જવાબદાર છે એમને તાત્કાલિક સસ્પેન્ડ કરે, નહીતર અમે એમને કાનૂની રાહે નોકરીમાંથી બરતરફ કરાવવા માટેની તમામ શક્ય કોશિશો, કાનૂની માર્ગો અપનાવીશું. આભાર.